નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકે દિલીપ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ડભોઈ શહેર તાલુકામાં છેલ્લા ચાર પાંચ વર્ષથી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મૃત હાલતમાં પડી ભાંગ્યું હતું. થોડા ઘણા સક્રિય કાર્યકરો સિવાય મોટાભાગના ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે સંગઠનને મજબૂત કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ અને શક્તિસિંહ ગોહિલની ભલામણથી ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે કુંઢેલાના પૂર્વ સરપંચ અને તાલુકા સભ્ય દિલીપ પટેલની જવાબદારી સોંપવામાં આવી હતી. ડભોઈ સરદાર શોપિંગ ખાતે આવેલા કોંગ્રેસના કાર્યાલય ખાતે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રહલાદ પટેલ તથા સાઠોદના પૂર્વ સરપંચ સુધીર બારોટ, નગરપાલિકા સદસ્ય તથા શીતલબેન પટેલ તેમજ તાલુકા મથકના ચાંદોદ સહિતના આગેવાનો અને કાર્યકરોની હાજરીમાં ધાર્મિક વિધિ કરી વિધિવત પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો. અને તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ અને શક્તિસિંહ ગોહિલ દ્વારા ભલામણ કરી તાલુકાના પ્રમુખ તરીકે વિશ્વાસ મૂકી સંગઠનની જવાબદારી સોંપવામાં આવી છે, તે હું વફાદારીપૂર્વક નિભાવી અને તમામ કાર્યકરોને સાથે રાખીને કોઈને અન્યાય ન થાય તેની તકેદારી રાખીશું જણાવતા તમામે આવકારીને શુભેચ્છાઓ સાથે ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈની ભલામણથી જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પડિયારજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ. કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે, હું અડધી રાતે આવવા તૈયાર છું.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.